વડોદરાના વાઘોડિયામાં ધોધમાર વરસાદ ખાબક્યો. વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસ્યો. પીપળીરા, લીમડા, મઢેલી ગામોમાં વરસાદ. તવરા, માળોધર, ખંધા સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. વરસાદથી માર્ગો પર પાણી વહેતા થયા. વાઘોડિયા મેઇન બજારમાં પણ પાણી પાણી થઈ ગયું. સંવાદદાતા રાજુ અમારી સાથે જોડાયેલા છે. રાજુ, જે પ્રમાણે વડોદરાના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કેવી વરસાદી પરિસ્થિતિ સર્જાઈ છે?
એ કિન્નરી, આજે વહેલી સવારથી મધ્ય Gujarat ની વાત કરીએ તો વાઘોડિયામાં પણ વરસાદ જોવા મળ્યો છે. વડોદરાના વાઘોડિયામાં વહેલી સવારથી વરસાદને લઈ સમગ્ર વાતાવરણ ઠંડુગાર બન્યું છે અને વહેલી સવારથી આકાશમાં કાળા દિબાંગ વાદળો છવાયા, ત્યારબાદ વરસાદની શરૂઆત ધમાકેદાર થઈ છે અને વાઘોડિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. હાલ વરસાદની જો વાત કરીએ તો વાઘોડિયાનું જે રુસ્તમપુરા ગામ છે ત્યાં વરસાદ વરસતા મિની બજાર જે આવેલું છે, મિની બજાર સહિત પ્રાથમિક શાળા પાસે જે પાણી વહેતા થયા છે અને જેને લઈ લોકો ક્યાંક ચિંતામાં મુકાયા છે, કારણ કે જે રીતે આકાશમાં વાદળો કાળા દિબાંગ થયા છે અને લો વિઝિબિલિટી સર્જાય છે, જેને લઈ વરસાદ વધુ વરસી શકે તેવી લોકોના આશાઓ સેવાઈ રહી છે, જેને લઈ લોકો હાલ પાણીમાંથી ક્યાંક વાહનો લઈને પસાર થયા તેવા પણ દ્રશ્યો હાલ જોવા મળે છે. વાઘોડિયાના બજારમાં પણ હાલ પાણી વહેતા થયા તેવા દ્રશ્યો ચોક્કસ જોવા મળી રહ્યા છે. કિન્નરી.
જી, ધન્યવાદ રાજુ આ માહિતી માટે.